આ જે કાર્યક્રમ છે એમનો મુખ્ય ગેટ બનાવવામાં આવી રહ્યો છે.
જો આ રીતે અમારું સિસોડાનું આયોજન છે. ગામની અંદર ત્રણે ત્રણ દિવસ રસ પાવામાં આવશે.
તપેલા અને સીબાને એવું જોવા મળી રહ્યું છે અને મારાથી પણ મોટા. જો અત્યારે હું સૂલની અંદર ઊભો છું, કેવડી કેવડી વિશાળ સૂલું બનાવવામાં આવી છે. જો જો
આપણે સાંજે 4 તારીખે ભવ્ય સંતવાણી આયોજન રાખેલ છે. પહેલે જ દિવસે 4 તારીખે હિતેશભાઈ અંટાળા અને ફરીદાબેન મીર અને 5 તારીખે છે માયાભાઈ આહિર, અલ્પાબેન પટેલ અને 6 તારીખે છે શ્રુતિબેન પટેલ અને મિહિરભાઈ ચાવલિયા. તો સર્વ જનતાને જણાવવાનું કે ત્રણે ત્રણ દિવસનો લાભ ફતેપુર શ્રી સંત શ્રી ભોજલરામ બાપાના મંદિરે લઈ. જય ભોજલરામ.
તો મિત્રો, આજે આપણે આ વિડીયોના માધ્યમથી સંત શ્રી ભોજલરામ બાપાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ફતેપુરના આંગણે જે ભવ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે, તો એ આયોજનની સંપૂર્ણ તૈયારી આપણે આ વિડીયોના માધ્યમથી જોશું. તો મિત્રો, તમે જોઈ શકો છો આ જે કાર્યક્રમ છે એમનો મુખ્ય ગેટ બનાવવામાં આવી રહ્યો છે. હજી કામ શરૂ છે. તો ચાલો આગળ જઈએ અને આગળનો કાર્યક્રમ શું છે તે જોઈએ આગળ જઈને.
કાર્યક્રમ પ્રથમ દિવસે રક્તદાન કેમ્પનું આયોજન રાખેલ છે. મૂર્તિ પ્રતિષ્ઠાને નગર યાત્રામાં નીકળશે પ્રથમ દિવસે. બીજા દિવસે મહાયજ્ઞ હવન છે.
જોઈ શકો છો જે આ મુખ્ય ગેટ છે એમની એક્ઝેક્ટ સામે આવો એટલે આ જે સભા સ્થળ બનાવવામાં આવેલું એવું લાગે છે. તો ચાલો આપણે આગળ જઈને એ પણ તૈયારી જોઈએ. આ વિશાળ ડ્રોમ બનાવવામાં આવેલો છે અને જો આ સેન કંપની દ્વારા જો આવી રીતે ઉપર આવી રીતે ચડાવવામાં આવી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો.
હમણાં હાથમાં આવી જાય એટલે તમે કણી કરો. જાજુ ખંડી કોઈ રાજા રાવણ નથી પડે ત્યારે તમે એટલે અભિમાન તો રાખવાનું જ નહીં. બધા એલા રતિઓ નિહાળી લેમડા લાગીને બેસી રહ્યા કે.
તમે જોઈ રહ્યા છો આ રીતે ડૂમનું કામ ચાલુ છે અને આવી રીતે આવો વિશાળ સભા રૂમ બનાવવામાં આવી રહ્યો છે. આ રૂમની બાજુમાં આવીએ એટલે અહીંયા એક વિશાળ બીજો રૂમ જોવા મળી રહ્યો છે. આ જે વિશાળ રૂમ છે તો આવી રીતનો કંઈક રૂમ છે જે તમે જોઈ રહ્યા છો. જોવામાં પંખા પણ આવી રીતે લટકાડવામાં આવી રહ્યા છે. કામ શરૂ છે બધું. જો.
આવી રીતનું કંઈક છે. જો જોઈ શકો છો, આવી રીતે ફોક્સ લાઇટ પણ ગોઠવવામાં ઘણી જગ્યાએ આવેલી છે, જેથી ગેટ અને આ જે તમે જોઈ રહ્યા છો સભા મંડપ છે, તો એમની વચ્ચેથી આ બાજુ આવો એટલે અહીંયા આગળ જોઈએ આપણે, ત્યાં યજ્ઞશાળા બનાવવામાં આવી છે. તો આપણે જઈને આગળ જોઈએ કઈ રીતે બનાવવામાં આવી રહી છે. તો મિત્રો નજીક આવી એટલે આવી રીતે કંઈક સર્કલ બનાવવામાં આવી રહ્યું છે કંઈક. હવે જોઈએ, હવે આગળ જઈએ આપણે. તો મિત્રો આ સામે જોઈ રહ્યા છો તે યજ્ઞશાળાની તૈયારી શરૂ છે, જોઈએ.
એ આવીને મારા મૂળ હાવ ભાઈ આને ક્યાં એ તરત બાજે, આમાં કઈ હોય નહીં કઈ.
તમે જોઈ શકો છો આવા કુંડ તો જો ઘણા બધા છે, જો તમે જોઈ શકો છો. હા, આગળ આપણે જઈએ ત્યાં પણ છે, જોઈએ આગળ. જોઈ શકો છો અહીંયા જે જુવાર વાવવામાં આવેલા છે, જો હજી તો તમે જોઈ શકો છો જે છે એમની આ બાજુ પણ જુઓ. તો મિત્રો આપણે યજ્ઞશાળા તરફથી આવ્યા અને હવે આપણે આગળ જઈએ અને સામે એની એકદમ સામે જઈએ આપણે એટલે અહીંયા એક રસોડા વિભાગ છે. તો ચાલો જોઈએ કઈ રીતે ત્યાં રસોડા વિભાગ છે. તો મિત્રો આ તમે જોઈ શકો છો બધા જે આ બધો જે પ્રસાદ બનાવવાનો છે તે આવી રીતે આ જે લાકડા આપણે કહેવાય છે એમાંથી જ બનાવવામાં આવશે. જો કેટલા તમે જોઈ શકો છો કેટલા લાકડા અહીંયા રસોડા માટે લાવવામાં આવી રહ્યા છે. જો તો આવી રીતે કટર દ્વારા કાપવામાં પણ આવે છે, જે સ્પેશિયલ લાકડા કાપવા માટેનું મશીન પણ અહીં રાખવામાં આવેલું છે. જો જો તો ચાલો આપણે આગળ જઈને રસોડામાં જોઈએ. તમે જોઈ શકો છો એ રીતે વિશાળ ચૂલું બનાવવામાં આવેલી છે. જો જો ઓજારો પણ મૂકવામાં આવેલા છે રસોડામાં. જોઈ શકો છો મારાથી પણ મોટા જો વાસણ એટલે કે તપેલા અને સીબા ને એવું જોવા મળી રહ્યું જો છે ને, મારાથી પણ મોટા જો. મિત્રો, અહીંયા મોટા તપેલા અને સીબા ને એવું બધું થોડું ઘણું વસ્તુ લાવવામાં આવેલું છે. બાકી રસોડાનો સામાન હજી નથી આવ્યો. તો તમે જોઈ શકો છો આવી રીતનું બધી થોડી ઘણી વસ્તુ આવી ગઈ છે જો. એટલે અહીંયા પણ સૂલ જોવા મળી રહી છે જો. આગળ જઈશું અહીંયા જો, આ પણ અહીંયા પણ હજી કામ ચાલુ છે કે અહીંયા પણ વિશાળ સૂલું બનાવવામાં આવી રહી છે જો. આવી રીતે કંઈક જોવો છો ને, કેટલી વિશાળ સૂલું છે જો. અત્યારે હું સૂલની અંદર ઊભો છું, કેવડી કેવડી વિશાળ સૂલું બનાવવામાં આવી છે જો. જો આ બધી સૂલ છે જો, તમે જોઈ રહ્યા છો જો. મારી પાછળ જો આ બધી બેકગ્રાઉન્ડમાં તમને સૂલ જોવા મળી રહી છે. વિશાળ સૂલું બનાવવામાં આવેલી છે જો. તમે જોઈ શકો છો જો સૂલ. આ બધું કામ હજી ચાલુ છે મિત્રો. મિત્રો, અહીંયા રસોડા વિભાગ હતો તો અહીંયાથી એકદમ એની સામે આવી એટલે જો અહીંયા જે છે એ જનરલ ભોજનશાળા છે. પ્રસાદ લેવા માટે ભક્તો માટેની જે વિશાળ ભોજનશાળા જો. અહીંયા પણ ટ્રેક્ટર હાલીને વ્યવસ્થિત કામ કરી રહ્યું છે જો. બધી બધી જગ્યાએ જો આવી રીતના બોક્સ પણ લગાડવામાં આવ્યા છે અને હજી કામ શરૂ છે. કાપડ બાપડ હજી લગાડવાનું બધું બાકી છે જો. તો આવી રીતે કંઈક વિશાળ જનરલ ભોજનશાળા પણ બનાવવામાં આવી છે જો. જનરલ ભોજનશાળા જોઈએ તો એમની બાજુમાં પણ આવી રીતે પણ અહીંયા પણ વિશાળ જનરલ ભોજનશાળા બનાવવામાં આવી જો. અહીંયા પણ એક જનરલ ભોજનશાળા બનાવવામાં આવી છે. સામે પણ આપણે જોઈએ હમણાં જે કાર્યક્રમનો ડ્રોમ છે, આપણે જો સામે ગેટ જોઈ રહ્યા છો ત્યાંથી એની પાછળ આવો એટલે અહીંયા જે આપણે મહેમાનો આવે એમના માટે ઉતારીની પણ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. તો મિત્રો, બહારથી આવતા મહેમાનોને પણ સારી એવી સગવડતા અહીંયા આપવામાં આવશે. તો તમે જોઈ શકો છો અહીંયા વિશાળ જગ્યામાં હજી જો કે કામ શરૂ છે બધું, તો અહીંયા એમના માટે ઉતારાની પણ સારી એવી વ્યવસ્થા ગોઠવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો જો કેટલી વિશાળ જગ્યામાં ઉતારાની પણ વ્યવસ્થા કરવામાં આવી રહી છે.
જય ભોજલરામ. આવતી 4, 5, 6 તારીખે પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જો આ રીતે અમારું સિસોડાનું આયોજન છે. ગામની અંદર ત્રણે ત્રણ દિવસ રસ પાવામાં આવશે.
આપણે અમરેલી તરફથી આવો એટલે પ્રથમ જ અહીંયા જો આવી રીતે ગામમાં જે મંદિર તરફ જતા આવી રીતનો ગેટ બનાવવામાં આવેલો છે. તો આપણે અંદર જઈને જોઈએ થોડા આગળ વધીને. મિત્રો, આપણે મંદિર તરફ જઈ રહ્યા છીએ ગામમાંથી. આ રામજી મંદિર એકદમ નજીક જ સામે જ છે મંદિર. આપણે પહોંચવા આવ્યા છીએ.
પૂજ્ય શ્રી ભોજલરામ બાપાની પ્રાણ પ્રતિષ્ઠાનું મહોત્સવ ઉત્સવ બહુ જોરદાર આયોજન થયેલ છે, તે માટે બધા આવો. જય ભોજલરામ.
જય ભોજલરામ.